કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આપનું સ્વાગત છે. મીઠાઈવાળા કે હલવાઈ જેવી એકદમ ખસ્તા અને ટેસ્ટી મસાલા સાથે આજે આપણે મગની દાળની ખસ્તા કચોરી બનાવીશું. ઘણા બધાની ફરિયાદ હોય છે કે એમની કચોરી માર્કેટ જેવી નથી બનતી, તો એ લોકો ચોક્કસથી મારા વિડીયોને સ્કીપ કર્યા વગર જુએ. બધી જ રીત અને ટિપ્સ જે હલવાઈવાળા બનાવે છે એ રીતે જ હું બધી શેર કરીશ અને બન્યા પછી તમે માર્કેટની ભૂલી જશો એટલી ખસ્તા બને છે, જેને તમે મીઠી ચટણી સાથે, તીખી ચટણી સાથે ખાઈ શકો છો. 15થી 20 દિવસ સુધી તમે એને સાચવી શકો છો. તો ચાલો બનાવી લઈએ એકદમ ટેસ્ટી એવી મગદાળની ખસ્તા કચોરી.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
આજે આપણે ફેમસ ખસ્તા કચોરી બનાવવાના છે. ખસ્તા કચોરી મગની દાળની બનતી હોય છે, અડદની દાળની બનતી હોય છે, પ્યાજની એટલે કે ડુંગળીની બનતી હોય છે, બટાકાની બનતી હોય છે, ઘણી બધી પ્રકારની બનતી હોય છે. આજે આપણે મગની દાળની બનાવીશું. એના માટે મેં 1/4 કપ મગની દાળને, પીળી જે મોગર દાળ હોય છે આપણી, એને પલાળી દીધી છે. 2-2.5 કલાક પહેલાં પલાળી છે અને સરસ પલળી પણ ગઈ છે. જુઓ, તૂટી જાય છે. હવે આપણે પહેલાં મસાલો બનાવી લઈએ અને મસાલો ઠંડો થાય એ દરમિયાન આપણે લોટ બાંધીશું. તો સૌથી પહેલાં મસાલો બનાવવાની શરૂઆત કરી. મસાલો બનાવવા માટે એક પેન મૂકી લઈશું અને પેનમાં 2 મોટી ચમચી તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 મોટી ચમચી વલિયારી નાખીશું. વલિયારીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને તમારે આ સ્ટેજ પર જ એને નાખવાની છે. વલિયારી થોડી તતડી જાય ત્યાં સુધીને આપણે એને શેકી લઈશું. જુઓ, વલિયારી થોડી તતડી ગઈ છે. હવે એમાં 1/4 કપ બેસન નાખીશું અને બેસનને એકદમ ધીમા તાપે આપણે શેકવાનું છે. સરસ એમાં સુગંધ આવવા માંડે ત્યાં સુધીને આપણે શેકવાનું છે. સતત હલાવતું રહેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જુઓ, બેસનને હું એકદમ ધીમા તાપે શેકું છું. બેસન સહેજ પણ કાચો ના રહેવો જોઈએ. જો કાચો રહેશે તો તમારો ટેસ્ટ સારો નહીં આવે, એટલે એને એકદમ આપણે ધીમા તાપે જ્યાં સુધી સરસ સુગંધ આવવા માંડે અને થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને શેકી લઈશું. જુઓ, બેસન આપણો સરસ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કલર બી ચેન્જ થઈ ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે પલાળેલી મગની દાળ નાખીશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે એને આપણે સતત હલાવતા સરસ જ્યાં સુધીને એકદમ કોરી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને રાંધવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને એને આમ પ્રેસ કરતું જવાનું અને સતત ફેરવતા જવાનું. એકદમ તમારું આ મિક્સર કોરું થઈ જવું જોઈએ અને એને આ રીતે પ્રેસ કરતું જવાનું છે. અને ગેસની ફ્લેમ આ સ્ટેજ પર એકદમ તમારી સ્લો હોવી જોઈએ, નહીં તો દાળ તમારી કાચી રહી જશે ને તો મસાલો સારો નહીં લાગે.
જુઓ, લગભગ 3થી 3.5 મિનિટ થઈ ગઈ છે ને મેં આ રીતે દબાવી દબાવીને તમે જોઈ શકો છો એકદમ સરસ કોરો મસાલો થવા લાગ્યો છે. આ સ્ટેજ પર હવે આપણે મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં અડધી નાની ચમચી કાળું મીઠું એટલે કે સંચળ નાખીશું. અડધી નાની ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. એક નાની ચમચી લાલ મરચું નાખીશું. એક નાની ચમચી આમચૂર પાવડર નાખીશું, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. એક નાની ચમચી કસૂરી મેથી નાખીશું. અડધી નાની ચમચી હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. અને હવે બધું સરસ મિક્સ કરી લઈએ અને મસાલાને પણ આપણે એકદમ ધીમા તાપે શેકી લેવાના છે. આ સ્ટેજ પર તમારે ગેસની ફ્લેમ સહેજ પણ વધારવાની નથી, કારણ કે મસાલો આપણો એકદમ કોરો છે. જો તમે ગેસની ફ્લેમ ફૂલ કરી દેશો તો મસાલો તમારો બળી જશે, મરચું ને બધું. અને આમ હલાવતા આમ આમ પ્રેસ કરતાં કરતાં આપણે બધું મિક્સ કરી લઈશું. જુઓ, મસાલો સરસ શેકાઈ ગયો છે અને જુઓ બધું છૂટું પણ પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ સ્ટેજ પર મેં અડધી ટીસ્પૂન હિંગને પાણીમાં પલાળીને નાખી છે, એને આપણે મિક્સ કરીશું. છેલ્લે હિંગ નાખવાથી એની ફ્લેવર અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તમે પહેલે નાખી દો તો પછી એનો ટેસ્ટ અને ફ્લેવર નથી આવતી. એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. હલવાઈ લોકો જે બનાવે છે એ લોકો આ રીતે જ કરતા હોય છે, એટલે તમે જોજો એમની કચોરીમાં અને એમની કોઈ પણ વસ્તુમાં એ હિંગનો ટેસ્ટ વધારે આવતો હોય છે. જ્યારે આપણે ગુજરાતી લોકો વઘારમાં હિંગ નાખી દેતા હોય છે તો એનો ટેસ્ટ ઓછો આવતો હોય છે. જો મસાલો આપણો એકદમ રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને આપણે એક ડીશમાં કાઢીને ઠંડો કરી લઈશું. મસાલાને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એને ઠંડો થવા દઈશું. આ સ્ટેજ પર તમારે મીઠું કે મસાલો કંઈ પણ ચાખવો હોય તો તમે ચાખી શકો છો અને ઉમેરી શકો છો. હવે મસાલો આપણો ઠંડો થાય ત્યાં સુધીને આપણે લોટ બાંધી લઈએ. લોટને બાંધવા માટે મેં એક થાળ લઈ લીધી છે અને એમાં 2 કપ આપણે મેંદો લઈશું. ટોટલ 2 કપ મેંદો લીધો છે. ઘણા બધા ઈચ્છતા હોય છે ઘઉંના લોટની કચોરી પણ બનાવી શકાય, પણ એનો ટેસ્ટ તમારો આ મેંદા જેવો ના આવે. જે ઓરિજિનલ જે હલવાઈવાળા કે ઓરિજિનલ જે ફેમસ ખસ્તા કચોરી છે એ મેંદામાંથી જ બનતી હોય છે. તમે 2 કપ મેંદો મેં જુઓ અને પછી આ વચ્ચે આ રીતે આપણે એને ખાડો કરી દઈશું. હવે કચોરીના પડને એકદમ ખસ્તા બનાવવા માટે મેં અહીં તેલ લીધું છે. અડધા કપથી ઓછું તેલ છે. આમ વજનમાં જોવા જાય, એમએલમાં જોવા જાય તો 100 ગ્રામ તેલ લેવાનું છે. 500 ગ્રામ જેટલો લોટ હોય તો તમારે 100 ગ્રામ જેટલું તેલ લેવાનું. એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને હવે એમાં આપણે પાણી નાખવાનું છે. અને પાણી મેં થોડું હુંફાળું લીધું છે. તમે આંગળી નાખો ને તમે દજાઈ ના એવું તમારે પાણી લેવાનું છે. વચ્ચે જ આપણે પાણી નાખી દઈશું આ રીતના અને પછી લોટ બધો આ રીતે ભેગો કરવાનો છે. જુઓ.
પાણી નાખતા જઈશું અને લોટને આપણે આ રીતે ભેગો કરતો જઈશું. બીજું થોડું પાણી લઈ લઈશું. આપણે કચોરીનો લોટ થોડો રોટલી જેવો ઢીલો બાંધવાનો છે. આપણે સમોસાનો એકદમ કડક બાંધતા હોય છે, પણ આ કચોરીનો લોટ થોડો ઢીલો હોય છે, એટલે કે રોટલી જેવો આપણે બાંધવાનો છે. હજી હું થોડું પાણી લઈશ, એટલે લગભગ અડધો કપ જેટલું આપણે પાણી લઈશું. જુઓ, લોટને મેં ભેગો કરી લીધો છે. લોટને આપણે બહુ મસળવાનો નથી. જો તમે બહુ મસળશો તો એમાં જે પડ પડે છે ને તો એ નહીં પડે. બસ લોટ તમારો બંધાઈ જાય પછી તમારે એને 15થી 20 વખત આ રીતે એને બરાબર પછાડવાનો છે. જુઓ, આ રીતે 15થી 20 વખત પછાડીને ભેગો કરી લેવાનો. જુઓ, આ રીતે. જુઓ, મેં મેટ પર જ લઈ લીધું હતું અને લગભગ 20થી 22 વખત મેં એને આ રીતે પછાડી લીધો છે. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. આપણો મસાલો પણ ઠંડો થઈ ગયો હશે. લોટને આપણે સાઈડ પર રાખી દઈએ અને ઢાંકી દેવાનો છે. જુઓ, મસાલો આપણો સરસ ઠંડો થઈ ગયો છે. હવે આ સ્ટેજમાં એમાં આપણે થોડા લીલા ધાણા નાખીશું. તમારી પાસે હોય તો નાખજો, નહીં તો નહીં નાખો તો પણ ચાલશે. અને ચપટી આપણે બેકિંગ સોડા નાખીશું. ચપટી જ નાખવાનો છે. જુઓ, આ રીતે, વધારે નથી નાખવાનો. 1/4 ટીસ્પૂન જેટલો નાખવાનો છે અને એને આપણે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જવો જોઈએ તમારો સોડા. એનાથી શું થશે કે જ્યારે આપણે કચોરી બનાવીશું ને તો સરસ ફૂલશે. એટલે સરસ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો મસાલો આપણો કેટલો સરસ લાગે છે. આ મસાલાને જો તમે વધી ગયો તો ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. પછી જ્યારે બીજી વખત ખાવી હોય તો ત્યારે તમે બનાવી પણ શકો છો. ફ્રીઝરમાં તમે એને સ્ટોર કરી શકો છો. પ્લાસ્ટિકના ડબ્બામાં ભરીને મૂકી દેવાનો. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં 1 ટેબલ સ્પૂન લઈ લીધું છે અને આપણે એ જ સાઇઝના બોલ બનાવીશું. એ સાઇઝનું, કારણ કે એક જ સરખા બોલ બને એટલે મેં લીધું છે. અને એને આ રીતે દબાવીને આપણે બોલ બનાવી લઈશું. જુઓ, એટલે જ્યારે આપણે ભરીએ ને તો આપણને પ્રોબ્લેમ ના થાય, છૂટું ના પડે. જુઓ, આ રીતે નાના નાના બોલ બનાવી લઈશું. જુઓ, મેં આ રીતે નાના નાના બોલ બનાવી લીધા છે. બાકીના બોલ પણ હું બનાવી લઈશ. હવે તમને કચોરી બાંધતા પણ બતાવું છું, વણતા. લોટમાંથી આપણે બોલ બનાવી લઈશું. આપણે જે આ બોલ બનાવ્યો છે એના કરતાં થોડા મોટા લુવા બનાવવાના આપણે. પૂરણ ઓછું હોય છે અને લોટ વધારે હોય છે, એટલે એ પ્રમાણે આપણે બનાવીશું. જુઓ, આટલા આટલા બોલ બનાવીશું આપણે. જુઓ, આ રીતના બોલ હોવા જોઈએ. આપણા પૂરણ કરતાં લોટ વધારે હોવો જોઈએ. હવે એને આપણે આ રીતના કટોરી જેવો શેપ આપી દઈશું પહેલે. ત્યારબાદ કટોરી જેવો શેપ આપ્યા બાદ પૂરણ મૂકી લઈશું અને એને અંગૂઠાથી આમ પ્રેસ કરવાનું અને આને ઉપર ખેંચવાનું. જુઓ, અને બધું જ આપણે સરસ સીલ કરી લેવાનું છે. જુઓ, અને સીલ કરી અને આ રીતે જુઓ, સહેજ પણ ખુલ્લું ના હોવું જોઈએ. તમને એવું લાગે કે વધારે લોટ છે તો આપણે કાઢી નાખીશું અને એને સરસ આમ દબાવી દેવાનું છે. જુઓ, અને પછી રાઉન્ડ કરી લેવાનો છે. તમને હું પછી વાળતા પછી બતાવીશ, પહેલાં આપણે આ રીતે ગોલ કરી લઈએ બધા. જુઓ, ફરી બતાવું છું તમને. બોલ લેવાનો, એને થોડુંક આ રીતે આપણે એ કરી લઈશું અને પછી અંગૂઠાથી પ્રેસ કરવાનું અને લોટને ખેંચતા જવાનું ઉપર. જુઓ, અને લોટ તમારો ઢીલો હશે તો તરત જ સીલ થઈ જશે અને જ્યારે આપણે ફ્રાય કરીશું ત્યારે એ ફાટે પણ નહીં. અને એક્સ્ટ્રા કાઢી લઈશું અને એને સરસ આમ દબાવી અને એને પ્રેસ કરી લેવાનું અને પછી ગોળ વાળી લઈશું અને પછી હું તમને વાળતા બતાવું છું. આ રીતે બધા જ પહેલે બોલ બનાવી લઈએ. જુઓ, બોલ વળાઈ ગયા પછી જે આપણે જે ભાગ છે ને, જે આપણે પ્રેસ કરીને દબાવેલો છે, એને નીચે બાજુ જવા દેવાનો અને આપણે એને પહેલાં હાથથી આમ કરીને બધે પ્રેસ કરી લેવાનું છે અને આમ વચ્ચે જરાક ઊંડો ખાડા જેવું કરવાનું છે. જુઓ, અને બધી સાઈડથી તમારે એને પ્રેસ કરવાનું છે હાથ પર જ. અને જુઓ, આ રીતે તમારી જે હથેળી છે એનાથી થોડું દબાવી દો. તમને કેટલી મોટી જોવે છે તમે એ રાખો, હું આજે મીડિયમ સાઇઝની બનાવું છું. જુઓ, અને આમ થોડીક અંદર ખાડા જેવી હોવી જોઈએ. અને આ ભાગ જે નીચેનો છે આપણે જોઈન્ટ કર્યો તો, બંધ કર્યો તો સીલ, એ જ્યારે તળીશું ત્યારે પણ આપણે નીચેની સાઈડે જ રાખીશું. આ જ રીતે બધી કચોડી વાળી લઈએ. ફરી હું બતાવું છું, જે આપણે બોલને સીલ કર્યું હતું એ નીચે બાજુ જવા દેવાનું અને હાથથી પહેલે એને બધી બાજુ મસાલો આપણે પ્રસરાવી દેવાનો. જો તમે આ રીતે કરશો તો બધો જ મસાલો તમારો આખી કચોરી પર જશે. પછી આ હથેળી પર દબાવવાનું છે, જુઓ, અને વચ્ચે થોડો ખાડો થઈ જાય એ રીતે, અને બધું એક સાઈડ પર, એક બાજુ બધું સરસ થઈ જવું જોઈએ, બધી બાજુ સરસ થઈ જવું જોઈએ. જુઓ, બધી બાજુ સરસ પ્રેસ કરવાનું છે. જુઓ, અને પછી વચ્ચે જરાક આમ ખાડા જેવું કરી દેવાનું. જુઓ, આ રીતે બધી કચોડી વાળી લઈએ. કચોડીને તરવા માટે મેં તેલ મૂકી દીધું છે. તેલ એકદમ સ્લો ફ્લેમ પર આપણે ગરમ કરવાનું છે અને જુઓ, આ રીતનું એક નાખવાનું છે. ધીરે ધીરે તમારો બોલ ઉપર આવવો જોઈએ. તમે જોઈ શકો છો ધીરે ધીરે બબલ્સ આવે છે અને એને ધીરે ધીરે જ ઉપર આવવા દેવાનું, કારણ કે આ જાડી છે કચોરી આપણી, એમાં લોટનું પ્રમાણ વધારે છે અને એકદમ ખસ્તા પણ બનાવવાની છે, એટલે જેટલી તમે ધીમા તાપે એને ફ્રાય કરશો એટલી એ સરસ બનશે. તમે જોઈ શકો છો તેલ એકદમ પરફેક્ટ આ રીતનું જ હોવું જોઈએ. એમાં આપણે કચોડી નાખીશું અને એકી સાથે તમે 4-5 નાખી શકો છો અથવા કઢાઈમાં જેટલી સમાય એટલી નાખી શકો છો.
મેં 4 નાખી છે અને હવે આપણે એને એકદમ ધીમા તાપે ધીરે ધીરે ઉપર આવે ત્યાં સુધી એને આપણે આ જ રીતના રહેવા દેવાની છે. જુઓ મિત્રો, લગભગ 1થી 1.5 મિનિટ પછી ધીરે ધીરે ખસ્તા કચોરી આપણી ઉપર આવી ગઈ છે. હજી પણ હું એને પલટાવું નહીં. એક વખત પૂરી આપણી ફૂલવા પણ લાગી છે, તમે જોઈ શકો છો. સરસ એને ફૂલી જવા દો, પછી હું એને ટર્ન કરીશ. જુઓ, આપણી ખસ્તા કચોરી ફૂલવા લાગી છે. હવે આપણે એને ટર્ન કરી દઈએ. મેં તમને કીધું હતું કે નાખતી વખતે પણ જે સીલવાળો ભાગ હોય એ આપણે નીચે નાખવાનો છે કે નીચેની સાઈડ રહેવા દેવાનો છે. તમે પલટાવશો તો જુઓ સીલવાળો ભાગ દેખાશે. ફરીથી આપણે એકદમ ધીમા તાપે એને ફ્રાય કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો બધી જ આપણી જે ખસ્તા કચોરી છે સરસ ફૂલી છે. જુઓ, હવે એને ફરી આપણે પલટાવી લઈશું. આ રીતે પલટાવતા પલટાવતા એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. આટલી કચોરીને ફ્રાય થતાં લગભગ 10થી 11 મિનિટ લાગતા હોય છે, તમે ધીમા તાપે કરો તો. અને જ્યારે આ પૂરી તમે બીજા દિવસે પણ ખાઓ ને તો એવી જ એકદમ ક્રિસ્પી અને ખસ્તા રહી છે, એકદમ પોચી નથી પડી જતી. એટલે એને ફ્રાય કરવામાં પણ સહેજ પણ ઉતાવળ નહીં કરવાની, એકદમ ધીમા તાપે એને ફ્રાય કરવાની છે. જુઓ મિત્રો, લગભગ 12 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી કચોરી બધી સરસ ફ્રાય થઈ ગઈ છે અને સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. જુઓ, હું તમને એક એક પલટાવીને અને કલર બી સરસ આવી ગયો છે. જુઓ, અને હું તમને એક બતાવું બી છે. જુઓ, એકદમ પરફેક્ટ ફ્રાય થઈ છે. હવે આપણે એને કાઢી લઈશું ટિશ્યુ પેપર પર અને આ જ રીતે બધી જ કચોરીને આપણે ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ બની છે અને એકદમ ફૂલેલી પણ બની છે. બધી કાઢી લઈએ આપણે. જુઓ મિત્રો, આપણી ખસ્તા કચોરી બનીને રેડી થઈ ગઈ છે અને જુઓ હલવાઈવાળાની દુકાન કરતાં પણ એકદમ સરસ. આટલા લોટમાંથી લગભગ 15 ખસ્તા કચોરી બની છે અને મોટી સાઇઝની તમે બનાવશો તો 12 બનશે અને નાની સાઇઝની, આનાથી બી નાની બનાવશો તો 20 બનશે. તમે જુઓ એકદમ, અને બન્યા પછી જુઓ પરફેક્ટ ફૂલી છે અને એકદમ ફ્રાય પણ થઈ છે. જુઓ તમે અવાજ એનો, કોઈ પણ તમે લઈ લો, જુઓ બધી જ ફૂલી છે, એવું નથી કે નથી ફૂલી. આ ખસ્તા કચોરીને તમે ગ્રીન ચટણી સાથે અને આમલીની ચટણી સાથે ખાઈ શકો છો. ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. લગભગ 2થી 3 દિવસ સુધી તમે બહાર એને સારી રીતે ખાઈ શકો છો. સૂકો મસાલો છે એટલે લગભગ 10-12 દિવસ સુધી એ બગડતી પણ નથી. તમે જોઈ શકતા હશો કે જ્યારે આપણે હલવાઈવાળાની બધાની દુકાને જતા હોય છે તો એ લોકો બનાવીને રાખી મૂકતા હોય છે અને ક્રિસ્પી પણ રહેતી હોય છે. હું તમને એક તોડીને પણ બતાવું છું. જુઓ અંદરનો મસાલો જુઓ, એકદમ પરફેક્ટ મસાલો પણ રહ્યો છે અને એકદમ ખસ્તા પણ થઈ છે. જુઓ તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.